પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે ગુરુવારે રાત્રે દીકરીના લગ્ન પ્રસંગે ડીજે મ્યુઝિક બંધ કરાવવા મામલે ગામના અન્ય કોમના ટોળાએ દાદાગીરી કરતા મારામારી અને લૂંટની ઘટના બની. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસ સહિત જિલ્લા એલસીબી અને એસઓજી ટીમે ઘટના સ્થળે દોડી આવી, જેમાં ચૌદ સામે નાનજોગ અને પાંચસો ટોળા સામે એટ્રોસિટી, મારામારી અને લૂંટ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. સાંજના સમયે ભીલવાણ ગામમાં એક પરિવારની દીકરીના લગ્ન પ્રસંગે ડીજે મ્યુઝિક વાગી રહ્યું હતું. આ દરમિયાન ગામના જ અન્ય કોમના ચારસોથી પાંચસો લોકોના ટોળાએ લગ્ન પ્રસંગમાં આવીને ડીજે બંધ કરાવવા દબાણ કર્યું. આ દબાણ દરમિયાન ટોળાએ દાદાગીરી કરતા લગ્નના પરિવારના સભ્યો, જેમાં મહિલાઓ પણ સામેલ હતી, સાથે મારામારી કરી. આ ઉપરાંત લૂંટ ચલાવવાની ઘટના પણ બની. ઘટનાની જાણ થતાં સ્થાનિક વાગડોદ પોલીસ મથકની ટીમ ઘટના સ્થળે પહોંચી, સાથે સરસ્વતી અને કાકોશી પોલીસ મથકની ટીમ તેમજ પાટણ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પણ પહોંચી હતી. પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.